ધર્મની રક્ષા કરવી જોઈએ આપણે કે ધર્મ પોતે પોતાની રક્ષા કરી લેશે?
ના, તમને જે જવાબદારી આપી છે ઈશ્વરે, ધર્મો રક્ષતિ રક્ષિતા,
હમ
તમારે જ તમારા ધર્મની રક્ષા કરવી પડશે. એક અંગ્રેજી વાક્ય છે, if you don't pay to the product, that means you are the product.
હમ
તમને જ્યાં દેખાડો કરીને આકર્ષવામાં આવે છે ને, ખેંચવામાં આવે છે ને, ત્યાં તમે પ્રોડક્ટ છો. પ્રોડક્ટ બનાવવામાં આવે છે. રાવણની લંકા સોનાની હતી, શક્ય છે કદાચ બીજી કોઈ જગ્યાએ હોય એના કરતાં મોટો મહેલ હશે. દેવાધિદેવ મહાદેવના માટે થઈ અને લંકાનું સર્જન થયું હતું, તો શક્ય છે કદાચ આ મારી કલ્પના હોઈ શકે, પણ શક્ય છે કે બીજા કોઈ મહેલ કરતાં મોટો હોઈ શકે. તો શું રાવણને આપણે રામતુલ્ય ગણીશું?
નહીં.
નહીં ગણી શકાય. તકલીફ જ એ છે કે મોટું જોઈ અને જો તમે વિચાર કરતા હોય કે આ મોટા, ના, એ મોટા નથી, એ મોટા નથી. અને એકચ્યુઅલ શું છે એ સમજવાની જરૂર છે. ભગવાન સ્વામિનારાયણનું એક વાક્ય મને બહુ ગમે છે. સહજાનંદ સ્વામીએ સ્વામિનારાયણ ભગવાને એવું કહ્યું હતું કે હથેળીમાં ચંદ્રમા બતાવે ને, હાથમાં ચાંદો બતાવી દે ને, એ મને ગમતો નથી, એ મારો એટલો પ્રિય નથી જેટલો એક ખૂણામાં બેસી અને શ્રી કૃષ્ણના નામની માળા કરનારો મને પ્રિય છે.
હમ
હથેળીમાં ચંદ્રમા બતાવી શકે એટલું સામર્થ્ય જેનું હોય ને, એ મને એટલો પ્રિય નથી જેટલું એક ખૂણામાં બેસી અને કૃષ્ણના નામની માળા કરનારો મને પ્રિય છે.
પ્રિય છે.
તો છે ને, સિદ્ધિ કરતાં શુદ્ધિ માટે જવું જોઈએ. સિદ્ધિ ઘણી મોટી હોઈ શકે. એક સમય વિજય માલ્યાની સિદ્ધિ કેટલી હતી,
બહુ મોટી.
ને? અને એ વખતે તો એનાથી મોટું કોઈ લાગતું જ નહોતું.
લાઈફસ્ટાઈલ કિંગ ઓફ ઇન્ડિયા લાગતો.
અને આ એ પછી જ્યારે ખબર પડી કે એકચ્યુઅલમાં એ શું છે, ત્યાં સુધીમાં શું થયું? તો લાઈફસ્ટાઈલ કિંગ ઓફ ઇન્ડિયા લખનાર એને જ ઇન્ડિયન જૂતા મારે છે, હે ને?
હમ
અને એ વખતે એને જ સેલ્યુટ કરતા હતા. ક્યારેય પૈસાથી ધર્મને ન તોલવો જોઈએ, કારણ કે અહીંયા તો આપણે ત્યાં તો એમ કહ્યું, ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા, કે શિવજીની ચપટી ભભૂતિ હોય ને એમાં એક કુબેરનો ખજાનો એ ભસ્મની આગળ ન આવે.
હમ
આપણે એ સંસ્કૃતિના માણસો છીએ.
એટલે જ્યાં પણ આવી રીતે પ્રહાર કરવાની વાત હોય, બીજી એક વાત તમને કહું છે, કદાચ પહેલી વાર થતી હશે, પુરાણ હોય કે ધર્મશાસ્ત્ર હોય, એમાં એક શબ્દ છે પ્રક્ષેપ.
પ્રક્ષેપ.
પ્રક્ષેપ આ વિદ્વાનોનો વિષય છે.
હમ હમ
મૂળ વ્યાકરણાચાર્ય, સાહિત્યાચાર્ય જે હોય એ આ શબ્દોનો ઉપયોગ કરતા હોય. આપણે ત્યાં છે ને ગુરુ પરંપરા એટલે જ હતી કે એક ગુરુ બીજાને શીખવે, બીજા એને શીખવે, જેથી કરી અને પ્રક્ષેપ ક્યારેય ના આવે. તમે જાતે વાંચતા પ્રક્ષેપ આવે છે. પ્રક્ષેપ એટલે પાછળથી અહિત કરવા માટે ઉમેરેલું હોય એ પ્રક્ષેપ છે. પોતાના અંગત સ્વાર્થને માટે ઉમેરેલું હોય એ. આજે એટલા બધા સંપ્રદાયોની અંદર જેના મૂળ આચાર્યએ જે કહ્યું હોય એનાથી તો તદ્દન વિરુદ્ધ અને તદ્દન ખોટું અત્યારે એના જ અનુયાયી કહેતા હોય છે. હવે એમના જે મૂળ જેને ભગવાન કહે છે એણે જે કહ્યું હોય એનાથી તો તદ્દન વિરુદ્ધ આવે છે. અથવા પાછા કહે છે શું ખબર છે, અમારા ભગવાન એ વખતે નહોતા કહી શક્યા એટલે અમે અત્યારે કહીએ છીએ. તો એને એટલે તમારા ભગવાન કરતાં તમે મોટા થઈ ગયા, હેને?
મોટા થઈ ગયા.
એટલે તમારા ભગવાન કરતાં પણ તમે મોટા થઈ ગયા, અને તમારા ભગવાન જેને તમે સર્વોપરી કહો છો એ જે ના કરી શક્યા એ કરવા માટે તમે નીકળ્યા છો.
હમ
વાત આ છે. આ લોકો પ્રવચન કરતા જે આ કહે છે ને એ શબ્દોથી મને વાંધો છે કે એ વખતે અમારા ભગવાન ના કહી શક્યા એ તમને કહીએ છીએ.
તમને કઈ રીતે ખબર પડી? કીધું જ નથી તો.
હા, તો પછી મૂળ પ્રશ્ન ત્યાં છે. તો પ્રક્ષેપ ઉમેરી ઉમેરીને, બાકી હું ચેલેન્જ કરું, મૂળ ભગવાનની શિક્ષાપત્રી, સ્વામિનારાયણ ભગવાનની શિક્ષાપત્રી મૂળ, એનો તમે 80મો શ્લોક વાંચો, એનો પહેલો શ્લોક વાંચો અને એનો છેલ્લો શ્લોક વાંચો. શરૂઆત કૃષ્ણથી છે, મધ્યમાં કૃષ્ણ છે અને વિરામ પણ કૃષ્ણથી છે.
કૃષ્ણ. હમ
પંચદેવની પૂજા શિક્ષાપત્રીમાં જ છે. અને ત્યાં સુધી ભગવાન સ્વામિનારાયણે કીધું હતું કે બ્રાહ્મણ હોય એણે ત્રિપુંડ ન છોડવું, માતાજીના ઉપાસકો હોય એણે શાક્ત ધર્મનું જે તિલક છે એ ન છોડવું, વૈષ્ણવ હોય એણે ક્યારેય પોતાનું તિલક ન છોડવું. આટલે સુધી મૂળ શિક્ષાપત્રીમાં લખેલું છે. પણ હવે ભગવાન જે ના કહી શક્યા એ બધું હવે આ બધા કહે છે. સમજાય છે?
પોતાને ભગવાન બનવું હશે.
હવે એને ખબર, એ મારો વિષય નથી. પણ ભગવાન, હું તો કહું છું કે ભગવાન એટલા નબળા હતા અથવા તો એટલા નાદાર હતા કે એ સમયે ના કહી શક્યા અને હવે આ લોકો જે સબળા છે એ કહી શકે છે. અને ભગવાનના સમયમાં કદાચ સમય અલગ હશે, અત્યારે કળિયુગ કદાચ ચરમસીમાએ છે, એટલે ભગવાનનામાં બળ નહોતું અને હવે આ બધાનામાં બળ કલી પ્રભાવે કરીને બળ આવ્યું છે, કળિયુગના પ્રભાવે કરીને બળ આવ્યું છે, એટલે આ બધા કહે છે.
આવી ગયું.